મિત્રો, આજે જે વસ્તુની વાત કરવાની છું ને, આપણા ડાયટમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે આપણે ડેઈલી લેતા હશું. ડેઈલી મતલબ કે દિવસમાં ત્રણ વાર આ વસ્તુ આપણે ખાતા જોઈએ છે. અને સૌથી વધારે ઇગ્નોર જો આપણે વસ્તુને કરતા હોય ને આ વસ્તુ, ગમે તે તકલીફ હોય ને તો આપણે આ વસ્તુને ઓછું મહત્વ આપીએ છીએ અને આપણે બીજી બધી વસ્તુને વધારે મહત્વ આપીએ. આપણે શાકભાજી છે, ફ્રૂટ છે, આ વસ્તુ છે, ધાણા છે, જીરું છે, બધા વિશે વાત કરીએ, પણ આ વસ્તુને આપણે બની શકે તેટલું અવોઇડ જ કરતા હોય છે, એના ઉપર વાત જ નથી કરતા, કારણ કે આપણને એ વસ્તુની ખબર જ નથી કે એનું ઇમ્પોર્ટન્ટ કેટલું છે, કારણ કે એ આપણા ડાયટનો મેઇન ભાગ છે, પણ સૌથી વધારે ઇગ્નોર થતું હોય છે. તો કોઈને ખબર પડી કે આપણે કઈ વસ્તુની વાત કરી રહ્યા છીએ? એ વસ્તુ છે લોટ. અત્યારે સૌથી વધારે આપણે ઉપયોગમાં લેતા હોય ને આપણો ઘઉંનો લોટ છે, જેમનાથી આપણને કેટલા બધા ન્યુટ્રિશન મળી રહેતા હોય. પણ અમુક એવી વસ્તુઓ જો તમે ઘઉંના લોટમાં એડ કરી દો ને તો એ સોને પે સુહાગા જેવી વાત થઈ જાય. તમને બીજા કેટલા બધા ન્યુટ્રિશન મળી રહે છે જે તમારી લાઈફ માટે ખૂબ જ સારા હોય છે, જે તમને બીમારીથી રક્ષણ આપે છે. ડાયાબિટીસની તકલીફ હોય, કોલેસ્ટ્રોલની તકલીફ હોય કે વજન વધવાની તકલીફ હોય, એ બધી તકલીફમાં તમને આરામ આપે છે અને બોડીને એક નવું પ્રોટેક્શન બેરિયર જેવું ઇફેક્ટ કરી દે છે કે જેનાથી બોડી બધી વસ્તુથી પ્રોટેક્ટ થઈ શકે છે. તો ચાલો કઈ એવી વસ્તુઓ એડ કરવાની છે એના વિશેની વાત કરીએ. તો નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે સૌથી વધારે આપણે ઉપયોગ કરતા હોય જમવામાં એ છે ઘઉંનો લોટ. અત્યારે ઘણી બધી લેડીઝો ઘઉંના લોટમાં સોયાબીન છે, મગફળી છે કે મકાઈ છે, બધી વસ્તુઓ એડ કરીને લોટ બનાવતી હોય છે અને લોટ રાખતી હોય છે. પણ આની સિવાય પણ જો તમે બીજી એડિશનલ હું કહું એ વસ્તુ તમે એડ કરી દો ને તો તમને એના ગજબના ફાયદા મળે છે. જેમ કે જો તમારું લીવર ફંક્શન ખરાબ હોય તો લીવર બરાબર કામ કરતું થઈ જાય, કિડની બરાબર કામ કરતી થઈ જાય. જો તમારું વજન વધારે હોય, તમે જાડા હોય તો તમારું મેટાબોલિઝમ બૂસ્ટ થઈને તમે એકદમ પતલા થઈ જાઓ છો. તમને ડાયાબિટીસની તકલીફ હોય તો સુગર લેવલ તમારું કંટ્રોલમાં આવી જાય છે. તમને હાર્ટ એટેક કે કોલેસ્ટ્રોલની પણ તકલીફ હોય તો એમાં બી તમને રાહત મળે છે. તમને ગાંઠિયા છે, સંધિવા છે, સાંધાના દુખાવા છે, બોડીમાં અકળન છે, બધી વસ્તુમાંથી તમને રાહત મળે છે અને તમે એકદમ ફિટ અને હેલ્ધી રહો છો. ને જે ઓલ્ડ એજમાં આપણને તકલીફો થતી હોય ને એ બધી તકલીફોમાં તો આપણે તરત જ રાહત અનુભવીએ છીએ, કારણ કે આપણું બોડી જ એકદમ સ્ટ્રોંગ બની જતી હોય છે. તો આ વસ્તુઓ કેમ એડ કરવાની છે એના વિશે હું કહું, કારણ કે અત્યારે આપણે એક જ ટાઈપનો લોટ ખાતા હોઈએ છીએ અને આપણને એક જ ટાઈપનું ન્યુટ્રિશન મળી રહે, પણ બધા અનાજના અલગ અલગ ફાયદા હોય છે. માટે જો બધું અનાજ ખાવામાં આવે તો આપણને એના ડબલ બેનિફિટ મળી રહે છે ને પણ એના કરતા આપણે અત્યારે એક જ ટાઈપનો લોટ ખાતા હોય છે, જેનાથી આપણને બીજા બધા અનાજના જે બેનિફિટ છે એનાથી આપણે વંચિત રહેતા હોય છે, માટે આપણને કેટલીક બધી તકલીફો ઊભી થતી હોય છે. અને જે લોકોને ડાયાબિટીસ રહેતું હોય, જે લોકોને વજન વધવાની સમસ્યા રહેતી હોય, જે લોકોને ગ્લુટનની એલર્જી હોય, એ લોકો માટે તો ઘઉં એકદમ ખરાબ છે. એ લોકોએ ઘઉં ખાવા જ ના જોઈએ.
તો ઘઉં ખાવાની હું કેમ ના પાડું? ને તમને એવું થતું હશે કે અમે તો પહેલેથી ઘઉં ખાઈએ છીએ, અમને તો કઈ તકલીફ છે જ નહીં, ને હમણાં દાદા દાદી નાના નાની લોકો તો કેટલા ટાઈમથી ઘઉં ખાતા હતા, આખી જિંદગી એને ઘઉં જ ખાધા છે, એ લોકોને કઈ તકલીફ થઈ જ નથી. તો એ લોકોને કેમ તકલીફ નથી થઈ? કારણ કે એ લોકોનું શારીરિક શ્રમ એવું હતું ને એ લોકો ખાલી ઘઉંનો લોટ જ નહીં, એ લોકો ઘઉં છે, બાજરી છે, જુવાર છે, જવ છે, ચોખાનો લોટ છે, એ બધા વસ્તુની રોટલી પણ ખાતા હતા. ને એ લોકોનું જે ડાયટ છે એ લોકો ઋતુ પ્રમાણે ચેન્જ કરતા હતા, જે કે જેનાથી એ લોકોને તકલીફ ના થાય. ને એની સરખામણીમાં અત્યારે આપણું ડાયટ, અત્યારે આપણે ઘઉંનો લોટ ખાવાનો, આથાવાળી બ્રેડ, જંકી ઓઇલી ફૂડ ખાવાનો ને ખાઈએ તો બરાબર છે, પણ આપણું કામ છે એટલું હોતું નથી. આપણું અત્યારે લેવિશ બેઠાડું જીવન થતું જાય છે, જેના લીધે આપણને બીમારીઓ થતી જાય છે. ને જો મેં જે બધી બીમારીઓની વાત કરી ને એ બધી સાયન્ટિફિક પ્રૂવડ બીમારી છે જે થઈ શકે છે. અને આ બીમારી છે એક જ હમતામાં કે એક જ સાથે ડેવલપ નહીં થઈ જાય. આ બીમારી તમને ધીરે ધીરે ડેવલપ થાય છે, જે તમને યંગ એજમાં ડેવલપ થતી જાય, પણ એ તમને બની શકે તે તમને ઓલ્ડ એજમાં એના લક્ષણો જોવા મળે છે અને તમને તકલીફ કરી શકે છે. માટે બની શકે તો આ વસ્તુઓ જો તમે એડ કરી દેશો ઘઉંના લોટમાં તો આ બધી બીમારીઓમાંથી તમને રક્ષણ મળશે, તમે એકદમ એનર્જેટિક અને હેલ્ધી રહેશો અને ઓલ્ડ એજમાં જે તકલીફો થાય છે એ બધી તકલીફો તમને પણ એડ નહીં થાય. તો કઈ એ ચાર વસ્તુઓ છે એના વિશેની વાત કરું તો એ છે ચણા, જવ, બાજરી અને રાગી. આ ચાર વસ્તુઓ જ તમારે એડ કરવાની હોય છે. તો આ ચાર વસ્તુઓ જ કેમ? તો એમાંની આપણે વાત કરીએ ચણા. ચણામાં પણ સ્પેશિયલ તમારે કાબુલી ચણા લેવાના હોય છે, એકદમ જે નાના નાના આપણે ચણા આવે છે ને એ ચણા લેવાના હોય. ચણા કેમ? તો ચણામાં સૌથી વધારે પડતા પ્રમાણમાં પ્રોટીન હોય છે, જે આપણા હાડકાઓ માટે ખૂબ જરૂરી હોય છે, જે આપણને એનર્જી આપે છે. આની સાથે જે લોકોને વેટ લોસ કરવું હોય એ લોકો માટે ચણા બેસ્ટ છે. ચણા ખાવાથી આપણું સુગર લેવલ સ્પાઇક નથી થતું, એના ઉપર અસર નથી થતી, એટલે ડાયાબિટીસને પણ કંટ્રોલ કરી શકે છે. સાથે સાથે હાર્ટ એટેક છે, હાર્ટનું ડિઝીઝનું જે રિસ્ક છે, કોલેસ્ટ્રોલ છે, એ બધી તકલીફમાં પણ રાહત આપે છે. માટે ખાલી ને ખાલી આ તકલીફમાંથી રાહત મેળવવા માટે તમારે તમારા લોટમાં ખાલી ચણા એડ કરવાના હોય છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને બીજી વસ્તુ છે એ છે રાગી. રાગી એ સૌથી બેસ્ટ અનાજ માનવામાં આવે છે અને એની કેલેરી પણ સૌથી ઓછી હોય છે. માટે જે લોકોને વેટ લોસ કરવું હોય ને એ લોકો માટે રાગી એકદમ બેસ્ટ હોય છે. એની ઓછી કેલેરી હોય છે, જેનાથી આપણું ડાયજેશન પણ બરાબર રહે છે, આપણી પાચન શક્તિ પણ સ્ટ્રોંગ બને છે. આની સાથે સાથે રાગીમાં કેલ્શિયમ પણ હોય છે, જેના લીધે હાડકાને મજબૂતાઈ આપે છે, જે સાંધાના દુખાવા, કમરના દુખાવા, હાડકાની કમજોરી, ઓસ્ટિયોપોરોસિસ, ઓસ્ટિયોઆર્થરાઇટિસ એ બધી તકલીફોમાંથી રાહત મળે છે. આની સિવાય રાગી આપણી સ્કિન માટે અને હેર માટે પણ ખૂબ સારું હોય છે, માટે રાગી એડ કરવાનું હોય છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજી વસ્તુ છે એ છે જવ.
જવ એ સૌથી બેસ્ટ હોય છે અને જે લોકોને કિડની ફંક્શન ઇમ્પ્રોપર હોય, કિડની ખરાબ થઈ ગઈ હોય, વારંવાર પેશાબમાં ઇન્ફેક્શન થતું હોય, પેશાબમાં રસી થઈ જતા હોય, એ લોકોને કિડની ફંક્શનને પ્રોપર કરવું ખૂબ જરૂરી હોય છે. એના માટે જવ બેસ્ટ હોય છે. જવ આ ફંક્શનને પ્રોપર કરે છે, જેનાથી તમારું મેટાબોલિઝમ બૂસ્ટ રહે, જે કિડનીનું કામ છે એ પણ બરાબર રહે, જેનાથી તમને વારંવાર કોઈ પણ ઇન્ફેક્શન ના આવી શકે. અને કિડની એ આપણા શરીરનો બોડીગાર્ડ હોય છે, માટે કિડનીને એના ફંક્શન પ્રોપર કરવા માટે ખૂબ જરૂરી છે અને મેન્ટેન કરવા જ જોઈએ. એના માટે તમારે ખાલી જવ એડ કરવાના હોય. તો નેક્સ્ટ આગળ વધીએ અને ચોથી વસ્તુ છે એ છે બાજરી. બાજરી ઘણા બધાને ખબર હશે અને ઘણા બધા ખાતા પણ હશે. તો બાજરી કેમ ખાવાની છે? કારણ કે બાજરી ખાવાથી તમને આયર્ન મળી રહે છે અને જે લેડીમાં લોહીની ઉણપ હોય, આયર્ન ડેફિશિયન્સી અનેમિયા, એ લોકોએ તો બાજરી અચૂક ખાવી જોઈએ. આની સિવાય બાજરી આપણા શરીરમાં જે ફેટ બર્ન હોય એને મદદ કરે છે, ચરબીને તોડવાની પ્રક્રિયામાં મદદ કરે છે, શરીરને ડિટોક્સિફાય કરવામાં મદદ કરે છે, જે પણ ટોક્સિન વેસ્ટ પ્રોડક્ટ હોય એ બધું બહાર કાઢવામાં મદદ કરે છે. માટે બાજરી આપણે એડ કરવાની હોય છે. તો મિત્રો, આ છે એવી ચાર વસ્તુઓ જે આપણે ઘઉંના લોટમાં એડ કરવાની હોય છે, જેનાથી આપણને બધી બીમારીઓમાંથી દૂર રહે અને આપણે એકદમ હેલ્ધી અને ફિટ રહે. તો હવે વાત કરીએ આ વસ્તુઓ એડ કેટલા માત્રામાં કરવાની, કારણ કે જો સરખા પ્રમાણમાં વસ્તુઓ એડ નહીં કરો તો તમને તકલીફ થઈ શકે છે. માટે એ વસ્તુનું માપ કરવું ખૂબ જરૂરી હોય છે. પણ એ પહેલા એક સૂચના આપી દઉં, જ્યારે પણ આ વસ્તુ એડ કરો ત્યારે એવું નથી કે મહિનાનું બધી એક વસ્તુ એડ કરી દો. બધાની વસ્તુઓ અલગ અલગ જ રાખો, પછી જરૂર પ્રમાણે મિક્સ કરતા રહો. તમે દસ પંદર દિવસનું એક સાથે મિક્સ કરીને રાખી શકો છો, પણ જો વધારે રાખશો ને તો બગડવાના ચાન્સીસ વધી શકે છે. માટે થોડું થોડું જ એડ કરવાનું હોય છે. તો એડ કઈ રીતે કરવાનું? એના માટે દસ ભાગ ઘઉંના લોટના, અઢી ભાગ ચણાના લોટના, બે ભાગ જવના, એક ભાગ રાગીનો અને એક ભાગ બાજરાનો. આ રીતે બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી દેવાની. પછી એને આપણે રોટલી બનાવવાની હોય છે. જો બની શકે તો બધી વસ્તુઓને અલગ અલગ જ તમે જાતે જ દળાવો કે જેનાથી તમને એકદમ સરખી અને ચોખ્ખી વસ્તુ મળે. જો તમારી પાસે ટાઈમ ના હોય તો બધી વસ્તુના લોટ બજારમાં મળી શકે છે, તમે એ પણ બનાવીને લઈ શકો છો. તો મિત્રો, આવી રીતે તમે જો ઘઉંના લોટમાં આટલી વસ્તુઓ એડ કરશો તો તમારો જે લોટ છે ને એકદમ ન્યુટ્રિશન અને હેલ્ધી બની શકે, જેને કોઈ પણ બીટ નહીં કરી શકે. માટે આ વસ્તુઓ એડ કરવાની હોય છે. અને હું ખુદ એવું માનું છું કે આ બધી વસ્તુઓ એડ કરવી જોઈએ અને હું ખુદ પણ આવી રીતે મિક્સ ગ્રેનની જ રોટલી લઉં છું. અત્યારે આપણે બધા મિક્સ મલ્ટીગ્રેન બ્રેડ લેતા હોય ને, પણ એની જગ્યાએ જો મિક્સ રોટલી લેવાનું શરૂ કરશો ને તમને ગજબના ફાયદા મળી રહે છે, માટે લેવાના હોય છે. તો I hope so તમે સમજી ગયા હશો કે કઈ વસ્તુઓ કેવી રીતે એડ કરવાની છે અને આ વસ્તુઓ જરૂરથી એડ કરો અને ખાસ કરીને ગૃહિણીઓ આ વસ્તુ એડ કરો કે જેનો ફેમિલીને સાચવી શકે.
જો તમને કંઈ પણ પ્રશ્ન હોય, ક્વેરી હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો કે જેનાથી બધા લોકો પણ આવી રીતે લોટ મિક્સ કરીને પોતાની લાઈફને એકદમ હેલ્ધી અને ફિટ રાખી શકે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો, જેનાથી તમને નવા ને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને તમે એકદમ હેલ્ધી અને ફિટ રહી શકો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.